દૂધસાગર ડેરીના યશસ્વી ચેરમેન અશોક ચૌધરીનું સન્માન કરાયું. દૂધસાગર ડેરીના યશસ્વી ચેરમેન અશોક ચૌધરીનું નવી દિલ્હી ખાતે યોજાયેલ ઇન્ટરનેશનલ કોઓપરેટિવ એલાયન્સની વર્લ્ડ કોન્ફરન્સમાં અમેરિકાની ઓવરસીઝ કોઓપરેટિવ ડેવલપમેન્ટ કાઉન્સિલ દ્વારા ઇન્ટરનેશનલ કોઓપરેટિવ ચેમ્પિયન એવોર્ડ બે હજાર ચોવીસથી સન્માન કરવામાં આવ્યું. Story report by Mayur Pandya, Mehsana.
અમેરિકામાં વોશિંગ્ટનની અંદર ઓવરસીઝ કોઓપરેટિવ ડેવલપમેન્ટ કાઉન્સિલ કરીને ઓસીડીસીનું ટૂંકું નામ છે, એ સંસ્થા છે. એ સમગ્ર વિશ્વની અંદર કોઓપરેટિવ ક્ષેત્રે અલગ અલગ કામ કરતા વ્યક્તિઓને, અલગ અલગ ફિલ્ડના વ્યક્તિઓને દર વખતે એક એવોર્ડ ચેમ્પિયન એવોર્ડ તરીકે આપે છે. આ વખતે ભારતની અંદર પ્રથમવાર આ એવોર્ડ દૂધસાગર ડેરીના ચેરમેન તરીકે મને એનાયત કરવામાં આવ્યો છે. બધી જ પ્રકારની આપણી જે પણ કામગીરી હોય એના બધા જ પેપરો તપાસ્યા પછી એનું રિસર્ચ ગ્રુપ છે, એ રિસર્ચ કર્યા પછી એવોર્ડ આપવામાં આવતો હોય છે. તો એના માટે હું એ સંસ્થાનો પણ આભાર માનું છું અને આ એવોર્ડ જે મને મળ્યો છે એ અમારી દૂધસાગર ડેરીની પાંચ લાખ પશુપાલક બહેનોને અર્પણ કરું છું.
કેવો આપણો અનુભવ કરી રહ્યા છો?
ખૂબ ખુશીનો અનુભવ છે અને ભગવાનની સાક્ષી આપણે સરસ કામ કરતા હોય તો એની કદર થતી હોય છે એવું મને અનુભૂતિ થઈ છે. અને એટલા જ માટે સાચા અર્થમાં આ એવોર્ડના જે હકદાર છે એ સવારે ચાર વાગે ઉઠીને મહેનત કરતી અમારી બહેનો છે, એટલા માટે પશુપાલક બહેનોને હું એવોર્ડ એનાયત કરું છું.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number nine six eight seven three one four three one eight.